નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. ભરૂચ પાસે દહેજ GIDC માં આવેલી ઓર્ગેનિક ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં એકાએક આગ લાગતા દોડધામ મચી હતી. બનાવને પગલે દહેજ ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી છે. દહેજ GIDC માં આવેલી ઓર્ગેનિક ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં બુધવારે સવારે એકાએક આગ ફાટી નીકળી હતી. આગને પગલે કામદારોમાં ભારે દોડધામ મચી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી છવાયા હતા. આગની ઘટનાની જાણ થતાં દહેજ ફાયર વિભાગની ટીમે ફાયર ટેન્કર સાથે ઘટના સ્થળે ધસી જઈ આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી છે.
જો.
ઓઇલ નહીં.
ગામડું હોય તો ગામડું જ છે અને બરોબર હળગ. હા, ભડાકા બોલાવતું હોય.
फट रहा है कुछ.
આ ફાટતું જ છે ને, કે ભડાકા બોલાવતું હોય. હા, ગોળ ગોળ.